હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આ છે મારું ઘર. બહારનું તો તમે જોયું પહેલાં, બહાર બહારનું લોકેશન જોયું હશે પહેલાં જ સ્ટાર્ટિંગમાં. આ છે કિચન, મારું કિચન છે. જમવાનું બનાવ્યું છે, દાળ ભાત. ખાવું હોય તો ચાલો. આ બહારનું છે બધું લોકેશન. ડ્રોઈંગ રૂમ છે, ડ્રોઈંગ રૂમ. આ એક રૂમ છે, અહીંયા તાળું મારેલું છે. આ રૂમ ખુલ્લો છે.
મમ્મી.
આ બધા ટાબરિયા ઉતા છે ખાટલામાં. શું કરો છો બધા?
મંજીરા ઠોકીએ. મોબાઈલ જોતા છે મોબાઈલ. તમે જોવાના હોય તો આવી જાઓ.
બોલો બોલો કઈ. ટકલાબેન બોલો, ટકલાબેન બતા દે ઢીંગલાન ઢીંગલાન. ઓ બોડી.
મારા મારા ઉકળે છે, મારા શહેરોમાં.
અમે ખેતરે જવાના કે નહીં?
શેરું ને હું છે, ચાલો ને.
ત્રણ વાગી ગયા.
હા, ચાલો.
ચાલ હની જતા.
તો હવે ખેતરે જવાનું છે.
પછી આપણે સારી પહેરનું ફોટા કરવાના છે.
અમે બધા ખેતરે જવાના છું. કેરી કેરી કેટલી છે? કેરી જોવા જવાના છું.
કેરી છે ને વધારે જ છે.
તો ચાલો, એક થેલું લઈ લો, કેરી લઈ આવશું. તો બધા હવે જઈએ છીએ ખેતરે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું તમને અમારું ઘર. તો આ બેડ છે મારો. આ બધા ટાબરિયા સૂતા છે બેડ પર, ફોન જોઈ છે આખો દિવસ. બાય ફ્રેન્ડ્સ, ગુડ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાને.
ચલો.
બાય. શું કરે છે ઉચાત કરીને બોડી?